આજે તો કોચવાડા મેળામાં ઘેરિયા રમવા ગયેલા, પણ બધું પબ્લિક તો અમારી જ ઘોરની રાહ જોઈને બેહેલું હતું કે હું તો વિડીયો તમે અગાડી સુધી જોજો. જય માતાજી મિત્રો, મારું નામ છે અમિત ને તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં.
चलिए शुरू करते हैं।
આજે અમારું ગ્રુપ જવાનું છે મેળામાં સ્પેશિયલ ઘેરિયા રમવા માટે. વડીલ લોકોને કીધું કે તમે તમારો ટેમ્પો લઈને અગાડી જતા થાઓ, અમે તમારા પછાડી જ આવતા છે. એમાં શું થાય કે બધા આમાં કુંવારા છોકરા ને આજુબાજુ જે બધી છોકરી લોકો જોવાના તે જોઈ નહીં મળે, એટલા માટે કુંવારા છોકરા લોકોનો અલગ જ ટેમ્પો રાખેલા આ વખતે તો. તો ફાઇનલી મિત્રો, અમે કોચવાડા મેળામાં એન્ટ્રી મારી દીધી છે. તમે જોઈ શકો છો અમારી ઘોર કેટલી મોટી છે. જેવા મેળામાં એન્ટર કર્યા તેવા જ ગૌભાઈની લારી દેખાઈ ગઈ. તો ગૌભાઈ તો ભેલ લઈને લાગેલા હું સ્પેશિયલ વેચવા માટે. આજે તો થોડી અગાડી જતા જતા તો પબ્લિક ઓટોમેટિક જ સાઈડે ખસવા લાગ્યા, ભાઈ જવા દેવો કે આ તો બહુ મોટી ગોરડી, હું એ લોકો નહીં મેળ પડે આપણો. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે હનુમાન દાદાના મંદિર છે ને ઘેરિયા રમવાનું ચાલુ કરી દીધું છે. આજુબાજુમાં તમે પબ્લિક જોઈ શકો છો, કેટલું બધું પબ્લિક છે, એટલે જોવો તો ખરા તમે. દાદાના ઘેરિયા રમીને પછી ખેરા લોકો કહે કે ચાલો અંગે શોપિંગ કરીએ અંગે, તો અમે પછી નીકળી પડ્યા મેળામાં શોપિંગ કરવા માટે. જેવા જ મેળામાં ફરવાનું ચાલુ કર્યું તો ભૂંગરાવાળો દેખાય કે મેં કીધું ભૂંગરા ખાવાના તો લઈ લેવો. એ લોકો કે ભૂંગરાની લાનો, ફટાકડા લેવાના. જેવી ભૂંગરાની લારી પૂરી થઈ એટલે બાજુમાં જ ફટાકડાની લારી આવી ગઈ. ટાટા બધા પોયરા લોકો તો તૂટી પડે ફટાકડા લેવા માટે. મેં કીધું એ લોકોને તમે ફટાકડાનો ભાવ પૂછવા કે ફટાકડા લેવાના? મેં કીધું જો ને, મેં કીધું રાત પડી લાગી તમે, મેં કીધું ફટાકડા લેતા લેતા તો મેં કીધું ઘેર બી જવાના કે નહીં આપણે? ફટાકડા લઈને જેવા જ નીકળે એટલે બાજુમાં તો બે ભાઈ તો લાગેલા હું લસા લસ લેવા માટે ફાલુડો. મેળામાં ફરીને ઘર સાઈડ જવા માટે નીકળ્યા તો જોયું તો પાછી એક બીજી ઘોર આવી હનુમાન દાદાના દરબારમાં રમવા માટે. મેળામાં ફરી ફરીને તાપ બહુ લાગ્યો. મેં કીધું ચાલ ઠંડા થાય એમ કીધું. ઠંડા થવા માટે એક લારી દેખાય કે તારે આવીને પછી મસ્ત શરબત પીવા લાગી ગયા અમે. શરબત પીધું ને પછી મિત્રો, અમે બી ઘર તરફ જવા માટે નીકળી ગયા. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આપણે પાછા મળીએ નવા વિડીયોમાં.